टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્ત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે વંધ્યત્વના એક ગંભીર મુદ્દે વાત કરીશું. વંધ્યત્વ શબ્દ સાંભળતા જ એક વિચિત્ર બેચેની થાય. આ માત્ર એક મેડિકલ કન્ડિશન નથી, એની પાછળ જિંદગીની વરવી વાસ્તવિકતા છુપાઈ છે. નિસંતાનપણું કે વંધ્યત્વ ખૂબ જ ગંભીર સમસ્યા છે. તમે તમારા દાદી કે નાનીનો વિચાર કરો, તેમને ચારથી સાત જેટલા સંતાનો હતા. જોકે આજે અનેક કપલ્સ માટે તો એક સંતાનને જન્મ આપવો પણ મુશ્કેલ છે, એના માટે સંઘર્ષ કરવો પડે છે. વિકી ડોનર સહિત કેટલીક ફિલ્મોમાં આ સમસ્યાને હળવી રીતે રજૂ કરવામાં આવી છે. જોકે આ સમસ્યા ખૂબ જ ગંભીર છે. દરેક દંપતી તેમના આંગણામાં બાળકનો ખિલખિલાટ સાંભળવા માંગે છે. અનેક દંપતીઓનું આ સપનું પૂરું નથી થતું, જેના કારણે તેમના જીવનમાંથી તમામ રંગો જ જાણે ઉડી જાય છે. માત્ર ને માત્ર એક જ રંજ રહી જાય છે. આવા નિસંતાન દંપતીઓની નજર કેટલીક જાહેરાતો ઉપર પડે છે. આ જાહેરાતોમાં લખવામાં આવ્યું હોય છે કે બંગાળી બાબા વંધ્યત્વની સમસ્યા દૂર કરી દેશે કે પછી બનાવટી વૈદ્યો પ્રોબ્લેમ ભગાવી દેશે. બંનેની રીત અલગ અલગ હોય છે, પરંતુ ઈરાદો તો આવા લાચાર દંપતીઓને લૂંટવાનો જ છે. તમે કહેશો કે આ તો ગામડાઓની વાત છે, એટલે શહેરોની પણ વાત કરી લઈએ. તમે નોટિસ કરજો, છેલ્લા કેટલાક વર્ષોમાં અનેક આઈવીએફ સેન્ટર્સ શરૂ થઈ ગયા છે. ડિમાન્ડ અને સપ્લાયનો રૂલ બધી જ બાબતોમાં લાગુ પડે છે. અત્યારે વંધ્યત્વની ચર્ચા કરવા માટેનું કારણ તાજેતરની એક સિદ્ધિ છે. દુનિયામાં એઆઈ બેઝડ ફર્ટિલાઇઝેશન સિસ્ટમથી પહેલા બાળકનો જન્મ થયો છે. સામાન્ય રીતે કોઈ કપલને સંતાન ન થાય તો તે આઈવીએફ સેન્ટરમાં જાય. અહીં માણસો દ્વારા પ્રક્રિયા કરવામાં આવતી હોય છે. જોકે આ કેસમાં પ્રક્રિયા એઆઈ અને રોબોટિક્સથી કરવામાં આવી હતી, જેના માટે એડવાન્સ અલ્ગોરિધમ્સ અને ઓટોમેટેડ પ્રોસેસનો ઉપયોગ કરવામાં આવ્યો છે. માણસોથી તો ભૂલ થાય, પરંતુ એઆઈથી કોઈ ભૂલ ન થાય એટલા માટે જ એક્યુરસી વધારે રહે છે, એટલે એના કારણે સફળતાના ચાન્સીસ ખૂબ જ વધી જાય છે.
આ સિદ્ધિ વિશે રિપ્રોડક્ટિવ બાયોમેડિસિન ઓનલાઈન નામના એક જર્નલમાં લખવામાં આવ્યું છે. ન્યુયોર્ક અને મેક્સિકોના ગ્વાદલાજારાના નિષ્ણાતોની ટીમે આ સફળતા મેળવી છે. ગ્વાદલાજારાના ફર્ટિલિટી ક્લિનિક હોપ આઈવીએફ મેક્સિકોમાં આ નવી ટેકનિકથી છોકરાનો જન્મ થયો. આ પહેલાંની નોર્મલ ફર્ટિલિટી ટ્રીટમેન્ટ મેળવનારી ચાલીસ વર્ષની એક મહિલાને સફળતા નહોતી મળી. જોકે આ નવી ઓટોમેટેડ પ્રોસેસથી સફળતા જરૂર મળી છે. આ વરવી વાસ્તવિકતા છે. અનેક દંપતીઓ કુદરતી રીતે બાળકોને જન્મ આપી શકતા નથી. આવા દંપતીઓ આઈવીએફ સેન્ટર્સમાં જાય છે. આપણા દેશમાં આઈવીએફ સેન્ટર્સની સંખ્યા ખૂબ જ વધી રહી છે, જેનાથી ખ્યાલ આવે છે કે આપણા દેશમાં દંપતીઓને બાળકોને જન્મ આપવામાં સમસ્યા થઈ રહી છે. સૌથી પહેલાં તો સમજવું જરૂરી છે કે વંધ્યત્વ શું છે અને કેટલા પ્રકારનું હોય છે. આ સમસ્યા વધી હોવાથી જ એના વિશે સમજ ખૂબ જરૂરી છે. પુરુષ કે મહિલામાં કે પછી બંનેમાં કોઈ ખામી હોય તો આ સમસ્યા થાય છે. એક વર્ષ સુધી પ્રયાસ છતાં પણ બાળક ન જન્મે તો એને વંધ્યત્વ કહી શકાય છે. પાંત્રીસ વર્ષથી નાની વયની વ્યક્તિઓ માટે આ વાત લાગુ પડે છે. જોકે પાંત્રીસ વર્ષથી વધારે ઉંમરના લોકો માટે તો આ સમયગાળો છ જ મહિનાનો છે. વંધ્યત્વમાં પણ જુદી જુદી સમસ્યાઓ છે, જેને ડૉક્ટર સામાન્ય રીતે પ્રાઇમરી અને સેકન્ડરીમાં વહેંચે છે. જ્યારે કપલને કોશિશ છતાં એક પણ સંતાન ન થાય તો એને પ્રાઇમરી વંધ્યત્વ કહેવામાં આવે છે. એકાદ બે બાળકના જન્મ બાદ વધુ બાળક માટેની કોશિશ નિષ્ફળ થાય તો એને સેકન્ડરી વંધ્યત્વ કહેવામાં આવે છે. વંધ્યત્વની વાત છે તો યુકેના પ્રિન્સ વિલિયમ્સનો ઉલ્લેખ કરવો પડે. એના માટેનું કારણ અલગ છે. પ્રિન્સ વિલિયમ્સ અને કેટ મિડલ્ટનના લગ્ન નક્કી થયા હતા. જો કે કેટ મિડલ્ટનની સાથે લગ્ન કરતા પહેલાં પ્રિન્સ વિલિયમ્સે એક શરત મૂકી હતી. તેઓ કેટ મિડલ્ટનનો ફર્ટિલિટી ટેસ્ટ કરાવવા ઈચ્છતા હતા. એ સમયે દુનિયાભરમાં પ્રિન્સ વિલિયમ્સની મજાક ઉડાવવામાં આવી હતી. જો કે અનેક નિષ્ણાતોએ પ્રિન્સ વિલિયમ્સને સપોર્ટ આપ્યો હતો. આ નિષ્ણાતો કહે છે કે પુરુષોમાં શુક્રાણુઓની તાકાત ખતમ થઈ રહી છે, મહિલાઓમાં ગર્ભધારણ કરવાની ક્ષમતા ખતમ થઈ રહી છે. અનેક લોકોને આ વાત હાસ્યાસ્પદ લાગતી હશે, જો કે આ આખી વાત પીડાદાયક પણ છે. તમે સંતાન માટે તરસી રહેલા દંપતીની પીડાનો વિચાર કરો. તેમના ઘરની શાંતિ પણ તેમને અકળાવતી હશે, કેમ કે તેઓ બાળકોના અવાજ સાંભળવા માટે તરસતા હોય છે. નાના નાના પગલાં ઘરમાં પડવાની આશા હતી. દરેક દિવસ આશા જાગે છે. જોકે સમય જતાં આશા છેવટે આંસુઓમાં ફેરવાઈ જાય છે. તેઓ મંદિરોમાં માથું નમાવે છે. જ્યાં પણ આશાનું એક કિરણ દેખાય ત્યાં તેઓ પ્રયાસ કરતા રહે છે.
સૌથી મોટી તકલીફ સમાજમાંથી સાંભળવા પડતા મહેણાઓની છે. મેરેજના થોડાક મહિના પછી જ કપલને સવાલ પૂછવામાં આવે છે કે મેરેજના આટલા વર્ષ થઈ ગયા છે ત્યારે ગુડ ન્યૂઝ ક્યારે આપશો? ખાસ કરીને ગુડ ન્યૂઝ સાંભળવા માટે પરિવારમાંથી દાદી કે ફોઈ પ્રેશર કરવા લાગે છે. બીજી તરફ કપલના અલગ જ ગોલ્સ હોય છે. શહેરોમાં કપલ્સ પોતાના કરિયર સેટ કરવામાં બિઝી હોય છે. પતિ કે પત્ની વિચારે છે કે એક લેવલે પ્રમોશન થઈ જાય એ પછી જ પેરેન્ટ્સ બનવું જોઈએ. કેટલાક વિચારે છે કે ખાસું બેંક બેલેન્સ થઈ જાય એ પછી જ બાળકની જવાબદારી લેવી જોઈએ. અત્યારે ડિંક્સ કલ્ચર ચાલી રહ્યું છે. ડ્રિંક્સ નહીં પરંતુ ડિંક્સ, એટલે કે ડબલ ઇન્કમ નો કિડ્સ. જો કે મોટી સંખ્યામાં દંપતી બાળક માટે તરસે છે. આજે આવા જ લોકોની અમારે વાત કરવી છે. દુનિયાભરમાં પંદર ટકા કપલ્સ વંધ્યત્વના કારણે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. એટલે કે દુનિયામાં છ થી આઠ કરોડ કપલ્સને વંધ્યત્વની તકલીફ છે. Indian Society for Assisted Reproduction નામના સંગઠનના એક અભ્યાસ અનુસાર ભારતમાં પુરુષો અને મહિલાઓ સહિત બે પોઈન્ટ પંચોતેર કરોડ લોકો વંધ્યત્વનો ભોગ બન્યા છે. શહેરોમાં સમસ્યા વધારે છે. શહેરોમાં દર છમાંથી એક કપલ્સ વંધ્યત્વનો સામનો કરે છે. નેશનલ ફેમિલી હેલ્થ સર્વે અનુસાર ભારતીય કપલ્સમાં સેકન્ડરી ઇન્ફર્ટિલિટી પણ વધી છે. સેકન્ડરી એટલે કે અમે તમને પહેલાં જણાવ્યું એમ ફરી બાળક પેદા કરવામાં મુશ્કેલી થાય. આ આંકડા ડરામણા અને ચોંકાવનારા છે. સેકન્ડરી ઇન્ફર્ટિલિટીનું પ્રમાણ વધ્યું છે. ઓગણીસો બાણું ત્રાણુંમાં સેકન્ડરી ઇન્ફર્ટિલિટીનું પ્રમાણ ઓગણીસ પોઈન્ટ પાંચ ટકા હતું, જે જે હવે બે હજાર પંદર બે હજાર સોળમાં વધીને અઠ્યાવીસ પોઈન્ટ છ ટકા થયું છે. આ ખરેખર ગંભીર વાત સમસ્યા અને બાબત છે. તમે કદાચ વિચાર કરો, આટલા કપલ્સ વંધ્યત્વનો સમસ્યાનો સામનો કરે તો એનાથી દેશને શું નુકસાન છે? કેમ કે દેશની વસ્તી લગભગ એકસો ને ચુમ્માલીસ કરોડ છે. હકીકત એ છે કે જો વંધ્યત્વની સમસ્યા રહેશે તો આપણે દેશની આટલી વસ્તી પણ નહીં ટકાવી શકીએ. દુનિયાના બીજા દેશોની સ્થિતિ જોતા આવી શક્યતા નકારી ન શકાય. વર્લ્ડ બેંક મુજબ ઓગણીસો સાહીઠના દશકમાં આખી દુનિયામાં સરેરાશ પ્રજનન દર પાંચથી વધારે હતો. જોકે અત્યારે સરેરાશ પ્રજનન દર બે પોઈન્ટ ત્રણ છે. દુનિયાના કેટલાક દેશોમાં તો પ્રજનન દર એકથી પણ ઓછો છે. પ્રજનન દર વધારવા માટે દુનિયાના દેશો જાત જાતની રીત અપનાવી રહ્યા છે. ચીને વન ચાઇલ્ડ પોલિસીને હવે થ્રી ચાઇલ્ડ પોલિસીમાં કન્વર્ટ કરી છે. વધારે બાળકો પેદા કરવા માટે આર્થિક સહાય, બોનસ અને સુવિધાઓની લાલચ આપવામાં આવે છે. જાપાનમાં સબસિડી, ડેકેર અને નોકરીની સુરક્ષાનું વચન આપવામાં આવે છે. દક્ષિણ કોરિયાની સરકારે બાળકો પેદા કરનાર પરિવારોની મદદ માટે બસો અબજ ડોલરથી વધારેનો ખર્ચ કર્યો છે.
જો કે આ તમામ રીત નિષ્ફળ ગઈ છે. આ દેશોમાં પ્રજનન દરમાં ઘટાડો થઈ રહ્યો છે. સૌથી ખરાબ અસર દક્ષિણ કોરિયા પર પડી છે, જ્યાં પ્રજનન દર ઝીરો પોઈન્ટ બોતેર પર પહોંચ્યો છે. એકવીસો સુધીમાં અહીંની વસ્તી ઘટીને અડધી થઈ જશે. ઓગણીસો સાહીઠના દશકમાં દક્ષિણ કોરિયાની સરકારે ફેમિલી પ્લાનિંગ પર ભાર મૂક્યો હતો. એના લીધે ત્યાં વસ્તી વધારા પર કંટ્રોલ આવ્યો અને અર્થવ્યવસ્થા ફૂલ સ્પીડે ભાગવા લાગી. જોકે હવે આ દેશમાં વસ્તી ઘટવાને લીધે કામ કરવા માટે માણસો જ નથી મળતા. યુરોપના દેશોમાં પણ ભારે સંકટ છે. એક સમયે ઇટલીની સરકારે પણ કહ્યું કે દેશમાં ઓછા બાળકોનો જન્મ થઈ રહ્યો છે. વસ્તીમાં ઘટાડાને ઇટલીની સરકાર નેશનલ ઇમરજન્સી ગણાવી રહી છે. વંધ્યત્વની સમસ્યા જળવાઈ રહેશે તો ખરેખર ઇમરજન્સીની સ્થિતિ સર્જાઈ શકે છે. આઝાદી બાદ ભારતમાં સતત કહેવામાં આવતું રહ્યું હતું કે તમામ સમસ્યાઓનું મૂળ વસ્તી વધારો જ છે. એક વખત વસ્તી વધારાને કંટ્રોલ લાવી દઈશું તો ઓલ is well થઈ જશે. તકલીફ એ હતી કે આઝાદી બાદ દશકાઓ સુધીની સરકારોએ વસ્તીને માથા ગણ્યા, જોકે એને રિસોર્સિસ એટલે કે સંસાધન ન ગણ્યા, એટલે તેમને કામ આપીને દેશની પ્રગતિમાં જોડવાનો વિચાર જ નહોતો કરવામાં આવ્યો. જોકે હવે સ્થિતિ બદલાઈ છે, જેના વિશે વખતો વખત ખ્યાલ આવતો રહે છે. અત્યારે દક્ષિણ ભારતના કેટલાક રાજ્યો તો વસ્તી વધારા પર જ ભાર મૂકે છે. આ રાજ્યો જાપાન જેવા દેશો પાસેથી પાઠ ભણી રહ્યા છે. ઓસ્ટ્રેલિયાની લોવી ઇન્સ્ટિટ્યૂટનો એક રિપોર્ટ આવ્યો હતો. એશિયામાં કયા દેશો શક્તિશાળી છે એને લઈને જ આ રિપોર્ટ આવ્યો હતો. આ રિપોર્ટમાં કહેવામાં આવ્યું હતું કે જાપાનને પછાડીને ભારત એશિયાનો ત્રીજો સૌથી પાવરફુલ દેશ બન્યો છે. આ રિપોર્ટ કેવી રીતે તૈયાર કરવામાં આવ્યો છે એ પણ જાણવું જરૂરી છે. દેશના આર્થિક સંબંધો, લશ્કરી ક્ષમતા, સાંસ્કૃતિક પ્રભાવ અને રાજકીય મક્કમતા જેવી બાબતોને ધ્યાનમાં લેવામાં આવી. આ રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે જાપાન પાસે તો વડીલોને સંભાળવા માટે લોકો જ નથી, તેમની વસ્તી ઘટી રહી છે, યુવાનો કરતાં વૃદ્ધોની સંખ્યા વધારે છે, એટલે સ્વાભાવિક રીતે પ્રોડક્શન પણ ઓછું થાય. આવી સ્થિતિ ઊભું થવાનું કારણ જાપાનમાં ચિંતાજનક રીતે વસ્તી ઘટાડો છે. ભારતમાં પણ જો વંધ્યત્વને કારણે વસ્તી ઘટાડો થઈ જાય તો ભારતની હાલત જાપાન કરતાં પણ વધારે ખરાબ થઈ શકે. એટલા માટે જ વંધ્યત્વની સમસ્યાથી માત્ર કપલ્સને નહીં પરંતુ આખા દેશને અસર થાય છે. આ સ્થિતિને તમે એક હકીકતથી સમજો. ભારતમાં હવે વીમા કંપનીઓ આઈવીએફ ટ્રીટમેન્ટ માટે પણ કવરેજ આપી રહી છે. આમ તો હેલ્થ ઇન્સ્યોરન્સ પ્લાન્સમાં સામાન્ય રીતે આઈવીએફ ટ્રીટમેન્ટને કવર કરાતી જ નથી. જોકે વીમા કંપનીઓ એડ ઓન રાઇડર્સનો લાભ આપે છે. એડ ઓન રાઇડર એટલે કે વધારાનું કવરેજ કે એનો લાભ, જેના માટે થોડુંક વધારે પ્રીમિયમ આપવું પડે. એટલું નહીં, કેટલીક વીમા કંપનીઓ કસ્ટમાઇઝ વીમા પ્લાન પણ આપે છે, એટલે કે દરેક કપલ્સની અંગત જરૂરિયાતો મુજબ પ્લાન તૈયાર કરવામાં આવે છે, જેના માટે વીમા કંપનીઓ ફર્ટિલિટી ક્લિનિક્સની સાથે જોડાણ કરે છે. આ હકીકતથી ભારતમાં વંધ્યત્વની સમસ્યા કેટલી ગંભીર છે એનો ખ્યાલ આવે છે.
આઈવીએફ ટ્રીટમેન્ટ ખૂબ જ ખર્ચાળ છે. સરેરાશ ચારથી પાંચ લાખ રૂપિયાનો ખર્ચ થાય છે. જો કે નિસંતાન દંપતીઓ આટલો ખર્ચ કરવા મજબૂર થાય છે. વંધ્યત્વની સમસ્યા અત્યારે શા માટે વધી છે એ પણ તમારે સમજવું જરૂરી છે. સૌથી મુખ્ય કારણ સ્ટ્રેસ છે. સ્ટ્રેસની મેલ ફર્ટિલિટી ઉપર ખૂબ જ અસર થાય છે. અનેક સંશોધનમાં બહાર આવ્યું છે કે જેમ સ્ટ્રેસ વધે એમ શરીર કોર્ટિસોલ હોર્મોનને વધારે પ્રમાણમાં રિલીઝ કરે. શરીર તણાવ અનુભવે એટલે નેચરલ રિસ્પોન્સ છે. કોર્ટિસોલનું પ્રમાણ વધે એટલે ટેસ્ટોસ્ટેરોન પ્રોડક્શનને અસર થાય, જેનાથી શુક્રાણુની ક્વોલિટી અને ક્વોન્ટિટી બંનેને અસર થાય છે. મોડી રાત સુધી મોબાઈલ સ્ક્રોલ કરવો અને ધડાધડ વેબ સિરીઝ જોવામાં મજા આવે, જોકે એનાથી ઊંઘ ખોરવાય છે. સચ્ચાઈ એ છે કે આપણે ભલે સૂઈ જઈએ, પરંતુ આપણું શરીર તો કામ કરતું રહે છે. આપણું શરીર કેટલાક જરૂરી હોર્મોન્સને બનાવવામાં બિઝી હોય છે. મહિલા પ્રેગ્નન્ટ થાય એના માટે આ હોર્મોન્સ જરૂરી હોય છે. હવે ઊંઘ જ ન લેવામાં આવે તો સ્વાભાવિક રીતે સમસ્યા થાય. ઊંઘ ખોરવાઈ જાય તો પુરુષોની ફર્ટિલિટીને પણ અસર થઈ શકે છે. અત્યારે આપણી જીવન જીવવાની પદ્ધતિના કારણે પણ આ સમસ્યાઓ ઊભી થઈ રહી છે. પ્રદૂષણ, પેસ્ટિસાઇડ્સ, જમવામાં ભેળસેળ તેમજ હવાના પ્રદૂષણ જેવી સમસ્યાઓના કારણે પણ વંધ્યત્વની સમસ્યાઓ થઈ રહી છે. આપણા દેશમાં અનેક ખેડૂતો પાક પર આડેધડ જંતુનાશકોનો છંટકાવ કરે છે, જેનાથી સ્વાભાવિક રીતે આપણા શરીર પર એની વિપરીત અસર થઈ રહી છે. સામાન્ય રીતે વંધ્યત્વની સ્થિતિમાં પત્નીને દોષિત ગણવામાં આવે છે. જોકે વંધ્યત્વ માટે પુરુષો અને સ્ત્રીઓ બંને જવાબદાર હોઈ શકે છે. બલકે પચાસ ટકા કેસીસમાં તો પુરુષો જ જવાબદાર હોય છે. આપણા દેશમાં આરોગ્યને લઈને ખૂબ જ મોટી ગેરસમજ છે. વંધ્યત્વના અનેક કેસીસમાં પતિ તેની પત્નીના તો તમામ ટેસ્ટ કરવા માટે તૈયાર થઈ જાય છે, પરંતુ પોતે કોઈ પણ ટેસ્ટ કરવા માટે તૈયાર થતો નથી. હવે નિદાન જ ન થાય તો સ્વાભાવિક રીતે એનો ઉકેલ પણ ન આવે. આવી સ્થિતિમાં અનેક લોકો ડૉક્ટર પાસે તો ન જાય, એટલે તેઓ કોઈ ફલાણા પુલની નીચે બાબાની પાસે જાય. આ બાબા પતિ પત્નીનું જુદી જુદી રીતે શોષણ કરે, એટલે જ આ મામલો ખૂબ જ ગંભીર છે. નેશનલ હેલ્થ પોર્ટલ દ્વારા બે હજાર એકવીસમાં એક સર્વે કરવામાં આવ્યો, જેમાં પણ ગંભીર તારણ આપવામાં આવ્યું હતું. વંધ્યત્વના કારણે સિત્તેર ટકા દંપતીએ સામાજિક દબાણનો સામનો કર્યો છે. તમે આવા કપલ્સની માનસિક સ્થિતિનો વિચાર કરો. એક તરફ બાળક માટેનું તેમનું સપનું સાકાર થતું નથી, તો બીજી તરફ સમાજનું પ્રેશર હોય છે. તેઓ આઈવીએફ સેન્ટરમાં જાય તો ત્યાં ખબર પડે કે એનાથી તેમના ગજવા ખાલી થઈ ગયા, એટલે કે આર્થિક અને માનસિક બંને રીતે આવા દંપતીઓ તૂટી જાય છે. આ સમગ્ર સ્થિતિ માટે મહદંશે લોકો જ જવાબદાર છે. અનેક લોકો વિચારે છે કે અત્યારે કામનું દબાણ વધારે છે એટલે બાળક ન જોઈએ, છ ડિજિટમાં પગાર થઈ જાય એ પછી જ માતા કે પિતા બનવું જોઈએ. અનેક લોકો આવું માનતા હોય છે અને કપલ્સ એમ માનતા હોય છે.
કે હમણાં તો લગ્ન થયા છે, હજી તો આખી દુનિયા ફરવી છે. જો કે એક ઉંમર પછી બાળકને જન્મ આપવો મુશ્કેલ થઈ જાય છે. વળી વંધ્યત્વ માટે લાઇફસ્ટાઇલ પણ જવાબદાર છે, એટલે એક ઉકેલ લાઇફસ્ટાઇલને સુધારવાનો પણ છે. કદાચ એનાથી અનેક કપલ્સ વંધ્યત્વને કારણે આવતી માનસિક અને આર્થિક તકલીફોથી છુટકારો મેળવી શકે. ભારતમાં વંધ્યત્વની સમસ્યા ખૂબ જ ગંભીર છે. સામાન્ય રીતે આ મામલે ખાસ ચર્ચા થતી જ નથી. વંધ્યત્વના મામલે એક ઉકેલ આઈવીએફ છે, એના વિશે પણ સમજવું જરૂરી છે. આપણા દેશમાં આઈવીએફ ટ્રીટમેન્ટ ખૂબ જ ખર્ચાળ છે. હવે સમજવું જરૂરી છે કે આઈવીએફ ક્લિનિકમાં કેવી રીતે કામ થાય છે. એક સિમ્પલ રીતે સમજીએ તો બાળકના જન્મ માટે બે જ બાબત મહત્ત્વની છે. પિતાના શુક્રાણુ અને માતાના એગ્સ નેચરલી મળે તો મહિલા ગર્ભધારણ કરે. જો કે અનેક મેડિકલ સ્થિતિના કારણે મહિલા ગર્ભધારણ કરી શકતી નથી. આવી સ્થિતિમાં શુક્રાણુ અને એગ્સને મળવાની પ્રક્રિયા ટેસ્ટ ટ્યુબમાં કરવામાં આવે છે. આ રીતે લેબોરેટરીમાં જ શુક્રાણુ અને એગ્સમાંથી એમ્બ્રિયો તૈયાર કરવામાં આવે છે, જેને બાદમાં માતાના ગર્ભમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. સવાલ એ છે કે આઈવીએફ દ્વારા પણ સફળતા ન મળે ત્યારે શું કરવું? ફર્ટિલિટી ક્લિનિક્સમાં તમામ પ્રયત્નો નિષ્ફળ જાય ત્યારે બાળક મેળવવા માટે બે જ ઉપાય રહે છે. જેમાંથી એક ઉપાય છે સેરોગસી. સરોગસીને સામાન્ય ભાષામાં ભાડાની કોખ પણ કહેવામાં આવે છે. એટલે કે બાળક મેળવવા માટે કોઈ કપલ બીજી કોઈ મહિલાની કોખ ભાડે લે, આ પ્રક્રિયાને સરોગસી કહેવામાં આવે છે. એટલે કે સરોગસીમાં કોઈ મહિલા પોતાના કે પછી ડોનરના એગ્સ દ્વારા બીજા કોઈ કપલ્સ માટે પ્રેગ્નન્ટ થાય. પોતાના પેટમાં બીજાનું બાળક રાખનારી મહિલાને સરોગેટ મધર કહેવામાં આવે છે. હવે સરોગસીને લઈને અનેક વખત મામલા અદાલતમાં ગયા છે, જેના કારણે એક કન્ફ્યુઝન છે કે સરોગસી કાયદેસર છે કે ગેરકાયદે. સરોગસી કરાવી શકાય છે, પરંતુ એના માટે કેટલીક શરતો પણ છે. સૌથી પહેલી શરત એ છે કે ભારતમાં માત્ર મેરિડ કપલ્સ માટે સરોગસીનો વિકલ્પ છે. બીજી શરત એ છે કે કપલ ભારતીય હોવું જોઈએ કે પછી ઓસીઆઈ કાર્ડ ધારક હોવું જોઈએ. વિદેશોમાં રહેતા ભારતીય મૂળના લોકો માટે ઓસીઆઈ કાર્ડ એ આજીવન વિઝા છે. ત્રીજી શરત એ છે કે પત્નીની ઉંમર પચાસ વર્ષથી ઓછી હોવી જોઈએ, જ્યારે પતિની ઉંમર પંચાવન વર્ષથી ઓછી હોવી જોઈએ. ચોથી શરત એ છે કે સરોગસી કરાવવા માટે તમારે યોગ્ય કારણ પણ જણાવવું પડે. એક સમયે કોઈ પણ કપલ સરોગસી કરાવી શકતું હતું, જોકે હવે સરોગસી માટે મંજૂરી મેળવવા માટે કહેવું પડે કે શા માટે મહિલા ગર્ભધારણ કરી શકતી નથી. એક યોગ્ય કારણ હોઈ શકે છે કે આઈવીએફ ટ્રીટમેન્ટની અનેક સાયકલ છતાં પણ સફળતા મળી નથી કે પછી અનેક વખત મિસકેરેજ થયા છે. એ સિવાય યુટ્રસ કાઢી નાખવામાં આવ્યું હોય કે પછી બાળપણથી જ યુટ્રસ ડેમેજ થયું હોય. ઉપરાંત કોઈ મેડિકલ કન્ડિશનના કારણે પણ મહિલા ગર્ભધારણ કરી શકતી ન હોય.
એક વાત જાણવી જોઈએ કે સરોગસી માટે કપલનું એક પણ સંતાન ન હોવું જોઈએ, પછી એ બાળક કપલનું પોતાનું હોય કે તેણે દત્તક લીધું હોય, સિવાય કે આ બાળકમાં કોઈ ગંભીર ખામી હોય. સિંગલ મહિલા સરોગસીનો ઓપ્શન પસંદ કરી શકે છે, એટલે કે વિધવા કે છૂટાછેડા મેળવનારી મહિલાઓ સરોગસી દ્વારા બાળક મેળવી શકે છે. મેરિડ કપલના કેસમાં સરોગસી માટે સૌથી પહેલાં પતિ અને પત્નીના ડોક્યુમેન્ટ્સ મેળવવામાં આવે છે. સરોગસી ક્લિનિક એક એપ્લિકેશન તૈયાર કરે છે જે સરોગસી બોર્ડને આપવામાં આવે છે. સરોગસી બોર્ડ એક નિષ્ણાતોનું બોર્ડ હોય છે. મહિનામાં એક વખત આ બોર્ડ મળે છે, કેસીસની સમીક્ષા કરે છે અને સરોગસી માટે મંજૂરી આપે છે. સરોગસી બોર્ડ એક વખત મંજૂરી આપે એટલે બીજો તબક્કો શરૂ થઈ જાય. હવે સરોગેટ મધર બનવા માટે તૈયાર થનારી મહિલાની શોધ કરવાની રહે છે. હવે જે મહિલા સરોગેટ મધર બનવા તૈયાર હોય એની ઉંમર માટે પણ ક્રાઇટેરિયા છે. તેની ઉંમર પચીસથી પાંત્રીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. સરોગેટ મધર મેરિડ હોવી જોઈએ, તેનું એક બાળક પણ હોવું જોઈએ, તેના પતિની મંજૂરી હોવી જરૂરી છે. સરોગેટ મધર બનવા માટે તૈયાર થનારી મહિલાના ડોક્યુમેન્ટ્સ પણ સરોગેટ બોર્ડને આપવામાં આવે છે. બોર્ડ ડોક્યુમેન્ટ્સનો અભ્યાસ કરે છે. સરોગસીમાં પણ આખરે આઈવીએફ ટ્રીટમેન્ટથી એમ્બ્રિયો તૈયાર કરવામાં આવે છે. જોકે એમાં શરત એટલી છે કે ઓછામાં ઓછું પચાસ ટકા જીનેટિક મટીરિયલ્સ પતિ કે પત્નીનું હોવું જોઈએ. એનો અર્થ એ છે કે પતિના શુક્રાણુઓ કે પત્નીના એગ્સમાંથી કોઈ એક તો હોવા જ જોઈએ, જેના દ્વારા એમ્બ્રિયો બનાવવામાં આવે છે. એક વખત એમ્બ્રિયો તૈયાર થઈ જાય એ પછી એને સ્ટોર કરવામાં આવે છે. આખરે મામલો કોર્ટમાં જાય છે. જજ સરોગસી માટે મંજૂરી આપે છે. કોર્ટ મંજૂરી આપે એના પછી જ એમ્બ્રિયો સરોગેટ મધરના ગર્ભમાં નાખવામાં આવે છે. બાળકનો જન્મ થયા બાદ કપલને બાળક સોંપવામાં આવે છે. સરોગેટ મધરનો એના પર કોઈ કાયદાકીય અધિકાર રહેતો નથી. કાયદા મુજબ એક સરોગેટ મધર પર ત્રણ વખત જ ગર્ભધારણ કરવા માટે પ્રયાસ કરવામાં આવે છે, જે દરમિયાન સરોગેટ મધરને ચેન્જ ન કરી શકાય. એકંદરે વંધ્યત્વનો એક ઉપાય સરોગસી છે. એ સિવાય બીજો ઉપાય અનાથ બાળકને દત્તક લેવાનો છે. ભારતમાં લગભગ ત્રણ કરોડ અનાથ બાળકો છે, જેમાંથી માત્ર પાંચ લાખ બાળકોને જ અનાથ આશ્રમમાં રહેવાની સુવિધા મળે છે. આ પાંચ લાખ બાળકોમાંથી પણ માત્ર ચાર હજાર બાળકોને દર વર્ષે દત્તક લેવામાં આવે છે. આ આંકડા બતાવે છે કે બાળકને દત્તક લેવાની પ્રક્રિયા ખૂબ જ જટિલ છે. આવી જટિલ પ્રક્રિયા છતાં પણ અનેક લોકો અનાથ બાળકોને નવું જીવન પૂરું પાડે છે, જે બતાવે છે કે પરિવારનો અર્થ માત્ર લોહીના સંબંધો પૂરતો નથી, બલકે પ્રેમ અને સંભાળથી પણ પરિવાર બનાવી શકાય છે. પહેલાંથી કોઈ બાયોલોજિકલ દીકરો કે દીકરી હોય તો પણ બાળકને દત્તક લઈ શકાય છે. હવે બાળકોને દત્તક લેવા માટે કઈ શરતોનું પાલન કરવું પડે છે એ પણ જાણવું જરૂરી છે. પહેલી શરત એ છે કે દત્તક મેળવનાર લોકો શારીરિક, માનસિક અને આર્થિક રીતે સક્ષમ હોવા જોઈએ. બીજી શરત એ છે કે તેમને કોઈપણ પ્રકારના અપરાધ માટે સજા ન હોવી જોઈએ. ત્રીજી શરત એ છે કે બાળ અધિકારોના ભંગના કોઈ પણ આરોપનો સામનો કરતા ન હોવા જોઈએ.
ચોથી શરત એ છે કે બાળકને દત્તક લેવા માટે પતિ અને પત્ની બંનેની મંજૂરી મેળવવી જરૂરી છે. સિંગલ મહિલા કોઈપણ જેન્ડરના બાળકને દત્તક લઈ શકે છે. સિંગલ પુરુષ બાળકને દત્તક ન લઈ શકે. બે વર્ષ સુધી લગ્નના સંબંધો સ્થિર હોય એવા જ દંપતી બાળકને દત્તક લઈ શકે છે. એક શરત એ પણ છે કે દત્તક લેવામાં આવનાર અનાથ બાળક અને તેને દત્તક લેનારા લોકોની ઉંમર વચ્ચે ઓછામાં ઓછું પચીસ વર્ષનું અંતર હોવું જોઈએ. પચીસ વર્ષથી ઓછી ઉંમરની વ્યક્તિ બાળકને દત્તક ન લઈ શકે. જો અનાથ બાળકની ઉંમર બે વર્ષ સુધીની હોય તો તેને દત્તક લેનારા કપલની સંયુક્ત ઉંમર મેક્સિમમ પંચ્યાસી વર્ષ હોવી જોઈએ. એટલે કે પતિ અને પત્નીની ઉંમરનો સરવાળો મેક્સિમમ પંચ્યાસી વર્ષ હોવો જોઈએ. સિંગલ મધર કે ફાધર હોય તો એવા કેસમાં મેક્સિમમ ઉંમર ચાલીસ વર્ષ હોવી જોઈએ. જો બાળકની ઉંમર બેથી ચાર વર્ષની હોય તો તેને દત્તક લેનારા કપલની સંયુક્ત ઉંમર મેક્સિમમ નેવું વર્ષ હોવી જોઈએ. સિંગલ મધર કે ફાધર હોય તો એવા કેસમાં મેક્સિમમ ઉંમર પિસ્તાલીસ વર્ષની હોવી જોઈએ. જો બાળકની ઉંમર ચારથી આઠ વર્ષની હોય તો તેને દત્તક લેનારા કપલની સંયુક્ત ઉંમર મેક્સિમમ સો વર્ષની હોવી જોઈએ. સિંગલ મધર કે ફાધર હોય તો એવા કેસમાં મેક્સિમમ ઉંમર પચાસ વર્ષની હોવી જોઈએ. જો બાળકની ઉંમર આઠથી અઢાર વર્ષની હોય તો તેને દત્તક લેનારા કપલ્સની મેક્સિમમ ઉંમર એકસો ને દસ વર્ષ હોવી જોઈએ. સિંગલ મધર કે ફાધર હોય એવા કેસમાં મેક્સિમમ ઉંમર પંચાવન વર્ષની હોવી જોઈએ. જો કોઈ વ્યક્તિ પોતાના પરિવારજનના બાળકને દત્તક લઈ રહી હોય તો ઉંમરના નિયમો તેને લાગુ પડતા નથી. આપણા દેશમાં કરુણ વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. એક તરફ અનેક કપલ્સ બાળકો માટે તરસી રહ્યા છે તો બીજી તરફ અનેક અનાથ બાળકો માતા પિતાનો પ્રેમ મેળવવા માટે તરસી રહ્યા છે. અમે નિસંતાન દંપતીઓને એક અપીલ કરવા માંગીએ છીએ. અનાથ આશ્રમમાં સુવિધાઓ અને પ્રેમના અભાવમાં રહેતા બાળકોને તમે અપનાવો, તેની સાથે તમે અડકો દડકો રમો. તેના નાના પગલાં તમારા પગમાં તાકાત ભરશે, તેનું સ્મિત તમારા ચહેરા પર ઉદાસી દૂર કરશે. આનાથી વધારે પુણ્યનું કામ બીજું કોઈ નહીં હોય. ખેર, આજના ફૂલસ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.